Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છાપરામાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત છાપરામાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબીની ટીમ. આ કામગીરી દરમિયાન માધુ ઉર્ફે માધિયો વાલચંદભાઈ ગુંડિયા નામક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે, જ્યારે નહીં પકડાયેલ આરોપી એમપી પિટોલથી દારૂનો જથ્થો આપનાર, જેની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા. તો સાથે જ કુલ કિંમત રૂપિયા ઓગણચાલીસ હજાર છસોની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરીને આગળની વધુ તપાસ હાથ ધરાઈ છે. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ.